સીએમ છે ગુજરાતના, તો એ સત્તાના સર્વોચ્ચ સ્થાન ઉપર ગુજરાતમાં બેઠો એટલે જે કહેવાનું એ કહેવાનું જ હોય.
કહેવાય છે મૃદુ ને મક્કમ
એટલે મૃદુ છે, મક્કમ થવાની જરૂર છે.
કઈ બાબતમાં?
નકલી કચેરીઓ, ડ્રગ્સ અને એક્ઝામ્સના પેપર લીક થવા, આ ત્રણ વસ્તુ આ મોરપીંછો એમના મુગટમાં લાગ્યા છે.
અચ્છા, ગુજરાતના સીએમ બનવાની ઈચ્છા છે તમારી?
મને એવી બધી વસ્તુ મેં કીધું મને ડ્રાઈવ નથી કરતી.
હાર્દિક પટેલને હમણાં પૂછ્યું હતું, લોકો તો બહાર એમ પણ કહી રહ્યા છે કે અગર કોંગ્રેસની આગળ સત્તા આવે છે ગુજરાતમાં તો Jignesh Mevani સીએમ હશે.
એ હું એવું માનું છું. સારું કે બેસ્ટ ઓફ લક. તો ચલો, એ માને thank you. હજુ અમારા 25-30 વર્ષ તો ચિંતા જ નથી હવે.
અચ્છા, પત્રકાર તરીકે ક્યારે એવું વિચાર્યું ને કે હજુ આમ કંઈક કરી શકત?
હજી બી એવું લાગે કે જર્નલિઝમમાં જવું તો ગાભા કાઢી નાખો. રવિદાસ, નાનક અને કબીરની ભૂમિ છે. આ ગૌતમ બુદ્ધનો દેશ છે.
વાહ.
આ સૂફી પરંપરાઓ અને ભક્તિ મુવમેન્ટની આ ધરતી છે, જેણે સાઉથમાં અય્યાન કલીથી લઈને બસવન્નાથી લઈને ડૉક્ટર આંબેડકર, રામાસ્વામી પેરિયાર, જ્યોતિબા ફૂલે, કેવા માણસો પ્રોડ્યુસ કર્યા છે ઇન્ડિયા યાર, અનબિલિવેબલ. નરસિંહ મહેતા, જ્ઞાનદેવ, નામદેવ, તુકારામ, ઓહો. આ દેશમાં આજે બી આટલું બધું કાસ્ટિઝમ હોય, આજે બી કોઈ દલિત સમાજના વ્યક્તિને કે ઘોડે ચડવા નહીં દઈએ, એ ઘોડે ચડે, ઊંટ ઉપર ચડે, તારે શું યાર. એ સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવે આપણા દેશમાં, બીજા રાષ્ટ્રના લોકો આપણે કઈ રીતે જોતા હશે?
ભાજપ એમ સતત કહે છે,
એવું બધું એમને બોલવાની ટેવ છે, બોલવા દો. એની ઉપર સ્વતંત્ર એક દિવસ એપિસોડ કરીશું. બહુ ધોઈશ એમને, એમને રોતા નહીં આવડે. આપણી જોડે દૂધસાગર ડેરી છે, આપણી જોડે બનાસ ડેરી છે, આપણી જોડે અમૂલ ડેરી છે. દૂધના ઉત્પાદનમાં ગુજરાતનું કોન્ટ્રીબ્યુશન બહુ માસિવ છે. 47થી 50% દૂધ ઉત્પાદન દેશનું ગુજરાત કોન્ટ્રીબ્યુટ કરે છે, અને છતાં 100માંથી 40 બાળકો કુપોષિત છે. સત્તા પ્રાપ્તિ 25-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી કરી શક્યું, પણ આ પાયાના પ્રશ્નોનું નિરાકરણ નથી કરી શક્યું. બહુ સરસ કામ કરે છે.
તો ભાજપ એમ કેમ સતત એમ કહે છે કે ગુજરાતમાં કોંગ્રેસ પાસે લીડર છે જ નહીં,
એમની જોડે ક્યાં લીડર છે? મેં તો આટલા બધા નામ ગણાયા, એકદમ કોને ના ગમે. ભૂપેન્દ્રભાઈ વ્યક્તિગત વાતચીતમાં ખાસા રિઝનેબલ માણસ છે, બરાબર? તો ગુજરાતના સીએમ જ ક્યાં લીડર છે?
છતાં બી ભાજપની સરકાર તો ગુજરાતમાં છે જ ને.
એટલે એમપી એ છે, એમાં ડાઉટ નથી, પણ એમપી એમએલએ બની જવાથી લીડર નથી બનાતું.
કોંગ્રેસમાં એક નેતા કે જેને નેશનલ પ્રેસિડેન્ટ બનાવવો જોઈએ.
એવું તો યાર આ એક જ સવાલ છે જેમાં હું પોલિટિકલી કરેક્ટ રહેવા માંગુ છું ને, એટલે જવાબ નહીં આપું.
અચ્છા, લગ્ન કરાય ના કરાય?
ના કરાય. તારે બાકી છે ને, બાકી જ રાખજે.
બાકી છે. કારણ
નહીં કરવાથી તમે જે તમારી સ્વતંત્રતાને એન્જોય કરી શકો. છોકરાના નાકમાંથી લેટ કાઢવાનું ના આવે, સરગવાની સિંગો લેવા જવાનું ના આવે.
તો પછી એવું નથી લાગે જવાબદારીમાંથી ભાગવું થયું?
હા, એનો મને એવું કોઈ કહેતું હતું, એલિગેશન મને મંજૂર છે. <laughs>